કહેવાય છે કે જો તમે કોઈ વ્યક્તિની મદદ કરવા માંગો છો તો તેનું આત્મસન્માન સૌપ્રથમ જાળવતા શીખો. નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી. સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા કેટલાક મધ્યમ વર્ગીય કુટુંબોની છે. એક ગામની અંદર ઘણા બધા મધ્યમવર્ગીય કુટુંબ રહેતા હતા. એમાં એક શિક્ષિકા પણ રહેતી હતી. શિક્ષિકાનો પગાર ખૂબ ઓછો હતો અને ગામની અંદર જેટલા પણ બાળકો હતા તેમને ભણાવી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી. એની પાસે ખાવા માટે સામાન્ય શાકભાજી લાવવા માટે પૈસા ન હતા, લોટ ઓછો હતો, તેલ પણ ઓછું હતું, પરંતુ તેના દિવસો પસાર થતા હતા. એક દિવસ તેના ઘરમાં તેલ ખૂટી ગયું અને લોટ પણ ખૂટી ગયો. તેને થયું કે મારે દુકાન પરથી લાવવો જોઈએ, પરંતુ તેની પાસે પૈસા ન હતા અને એક મહિના સુધી પગાર આવે તેવી સ્થિતિ પણ ન હતી. એ જ ગામની અંદર થોડાક દૂર ઘણા બધા લોકોએ અનાજ ફ્રીમાં આપવાનું ચાલુ કર્યું હતું. પરંતુ શિક્ષિકાને વિચાર આવે કે જો હું ફ્રીનું અનાજ લેવા માટે જઈશ તો ગામવાળા અને એ લોકો મારું શું વિચારશે? હું એક શિક્ષિકા છું, મને આમ મફતનું ખાવાનું ન શોભે. એટલે શિક્ષિકા ખચકાતી હતી. ગામવાળાને લાગ્યું કે ગામની અંદર ઘણા બધા લોકો એવા છે જે અમારી પાસે અનાજ લઈ જઈ શકે એવા છે, પરંતુ તે આવતા નથી. એમાંથી એક યુવાન હોશિયાર હતો. તેણે વિચાર્યું કે કદાચ ગામવાળાને ખચકાટ થતો હોય કે આપણે મફતમાં આપીએ છીએ એટલે તેમનું આત્મસન્માન ગવાતું હોય તો. એટલે એ યુવાને અનાજની દુકાન ઉપરથી કાઢી નાખ્યું કે ફ્રીમાં અનાજ મળશે. એની જગ્યાએ એવું લખ્યું કે પંદર રૂપિયામાં ચાર કિલો શાકભાજી, વીસ રૂપિયામાં બે કિલો ઘઉં. આમ દરેક વસ્તુના ભાવ ઘટાડી અને તેને અનાજ અને શાકભાજી આપવાનું ચાલુ કરી દીધું. ગામવાળા જે મફતમાં લેવા નહોતા માગતા એ બધા વારાફરતી ત્યાં આવી ગયા અને જે ભિખારી હતા, જે અસક્ષમ હતા, એ લોકોએ મફતનું લેવા માટેના પ્રયત્નો બંધ કરી દીધા અને ત્યાં લાઈન ઓછી થઈ ગઈ. પરંતુ ફાયદો એ થયો કે જે લોકોને ખરેખર અનાજની જરૂર હતી એ લોકો પંદર રૂપિયા અને વીસ રૂપિયા આપીને અનાજ લેતા હતા અને તેમનું આત્મસન્માન પણ સચવાતું હતું. એ શિક્ષિકા પણ ત્યાં ગયા અને તેમણે જે જોઈતું હતું તેના પૈસા ચૂકવ્યા અને પછી આખી બેગ લઈ અને પોતાના ઘરે આવી ગયા. જ્યાં શિક્ષિકાએ ઘરે આવીને બેગ મૂકી અને કેટલું અનાજ આવ્યું છે તે દેખવા માટે જેવો થેલીમાં હાથ નાખ્યો કે તેના તમામ પ્રકારના પૈસા થેલીમાં જ હતા. શિક્ષિકાએ સમજી ગઈ કે જે વ્યક્તિની પાસે તે અનાજ માગવા માટે ગઈ હતી તે વ્યક્તિએ જે પૈસા આપ્યા હતા એ પાછા બેગમાં મૂકી દીધા હતા. જે યુવાન દુકાનમાં ફ્રીનું ભોજન આપતો હતો એ યુવાને પોતાની વાક્યરચના બદલી લોકોને મદદ કરવાની ભાવના ચોક્કસ હતી, પરંતુ તે ગામવાળાની સ્થિતિ સમજી ગયો અને જેટલા પણ ગામવાળા ત્યાં લેવા માટે આવતા હતા એ દરેકના પૈસા તે એ બેગમાં મૂકતો હતો, જેથી કોઈનું પણ સમાન ગવાય તેવી સ્થિતિ ઉત્પન્ન ન થાય. આમ તે યુવાને લોકોની મદદ પણ કરી, લોકોને મદદ કરવાનું જે પુણ્ય હતું તે પણ કમાયું અને દરેકનું આત્મસન્માન પણ સાચવી લીધું.
વાર્તા ખૂબ નાની છે મિત્રો, પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે આપણે જો ખરા મનથી કોઈને દાન કરવા માગતા હોઈએ, કોઈને આપવા માગતા હોઈએ, તો ખાલી ખાલી સેલ્ફી પડાવીને, ફોટા પડાવીને હું દાન કરું છું, હું પુણ્ય કરું છું, આ બધી ચોચલા વેળા કર્યા વગર સામેવાળી વ્યક્તિને ખરેખર મદદ કરવા માગો છો તો તેનું આત્મસન્માન સચવાય તે રીતે તે વ્યક્તિના હાથમાં કંઈ મૂકવું જોઈએ. પોતાના અહમને સંતોષવા માટે નહીં, સામેવાળાની જરૂરિયાતને સંતોષવા માટે આપણે આપવું જોઈએ. આવી જ નવી વાર્તા અને નવા સંવાદ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.